સારું, લાય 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 લાય, આપણે થાપણ કરીએ ઘરમાં બી હારીએ ને બધું કરીએ.
મોટાભાઈ, આપણે સદબુદ્ધિ આલે માં દશામાં.
હા હા હા, આ લે તારું દસ મૂર્તિ મૂર્તિ આ બધું લઈને હું તાર આ બધું લઈને હું તાર કરવા આઈ જાઉં મારે ઘેર. લે જેટલી વાર ના પાડી તને બુદ્ધિ જ નહીં પોકતી. લઈને હેડ્યો આવે તે લે, અમે થાપણ કર કર નાખ્યું. અમે બે હાથ દીધો લે, આરતી ઉતારે. અમે ખબર જ નહીં પડતી, બધો ધતેન કરવા લઈને લઈને હેડી આવે. બે ત્રણ વાર ના પાડી કર, આવું બધું ના વિચાર, બધું લઈને હજુ તો રોવા માંડે ને એનો છોકરો ને ઉપર હેડા બધું લઈને અમે કચરો પાર આવડાયો છે. પાઈ જેલા થાપણ કરાવે, આ કર નાખ્યું લ્યો થાપણ. મ કરો આપણી બાંધી પૂજા ને પૂજા.
મોટાભાઈ, એક સમય મારો અપમાન કર્યો હતો તો ચાલો જ, પરંતુ તમે મારી દેવી દશામાં અપમાન કર્યો.
હા,
જોજો, તમને એક દાડો હોય ને તો એવી વેળા આવશે કે તમે દશા બદલાઈ જશે.
અલે આ તારી બદલાઈ જાય છે. આમાં જો આ બે આ તું લઈને આવ, મારા હાથથી ભગાઈને અમે તારી દશા ફેરશે. જોજે ને માતાજી, આ બધું ના માનવાનું હોય. ઉપર હેડ આમાં આ બધું લઈને કરતા. એ તું હેડ લે ઘરમાં.
કટ.
જો આ દશામાં દશામાં કરતો હતો ને, થઈ ગયું ને થાપણ. આ બધું લઈને જતેંગ લઈને આઈ જાય હતી. એટલે તે દાડ તો ના પાડી હતી કે ના આવતો લે, મારા ઘેર દરવાજા પગે ના મેલતો પગથિયા.
મોટા
આઈ જાય તે લઈને આમાં આ બધું લઈને ઉપર હેડ લે. એ હેડ
મોટાભાઈ, તમે આ શું કરી નાખ્યું?
લે તું આમાં જાય.
એ મૂરખ, તે મારું અપમાન કર્યું કે તારી દશા ફરી. જોઈ લે મારો ક્રોધ. હા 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 હા.
એ મારા દશામાં મારી માં, આ તો મારા મોટાભાઈથી ભૂલ થઈ ગઈ, એમાં માફ કરી દેજે માં. એમને તું સાચા માર્ગે લાય માં દશામાં, એમને બુદ્ધિ આલ માં દશામાં.
આ છોકરા આવું કર્યું બધું બાકી
હા, માં મોટા ભાઈએ દશામાં વિશ્વાસથી ભાગી નાખી.
ચોથી ભાઈ કરી તારા આવા દાડા આવવાના તારા.
રખડતો હો, હું બોલું માથાકૂટ કરો હો.
ઓ બાબુભાઈ,
બોલે બોલો.
આ બધું લઈને આવ્યો. હા,
અલે ધતંગ કરતા દશામાં લઈને આયા હતા તે દશામાં કે ભાઈ મોટા ભાઈ થાપન થાપન કરો, ત્યાં કરી યાર થાપન એમને જો
જોરદાર કર્યું.
સારું કર્યું તમે.
હાલ કરે. હજુ તો રોવાય ઉપર ના લે, નકર હમણાં મારવો પડે મારે. ને આ છોકરાને જેમ ભેકડું મળે. આપડે બોલો એ ઉપર ના તું ઉપર ના ઉપર આ બધું ભરીને ઉપર હેડ આમાં.
હા એ તને હું હજુ કહું તારા ભાઈના પગ પકડી કર.
અલ્યા પગ પકડે તો આયા તો હજુ આમાં તો માફ જ ના કરું ને. લે ના પાડું કે આ બધા ધતંગ ના કરે તો આ બધું જો આમાં ભરીને ઉપર
હવે ની આલુ લી.
આવે ને ના આલું હું તો આમ તો ધોકા ઉપર બે આલું એવું થાય, પણ મારવું નહીં મારા હતા આને. એટલે ઉપર હેડ આમાં ભર્યું હોય તો.
મુદાભાઈ, તમે આ બેના ઘેર પેદા પણ એક દાડો જોજો, તમારા પગ આ બે કાપશે.
જા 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 હમણાં
એટલે આ
એક દાડો તમારે આ બે જોર ઉપર લાવી દેશે, જોજો.
અરે તું જાના જાના મગજ મારી ના કરે. એટલે એટલે છોકરા ફોન ચાર્જિંગમાં મૂકી દે.
જો તાજી જો
જવા દો તાર, બીજું તો શું કહીએ, કશું કહેવાય? તમે વાત કરો.
જો બાબુજી શું કરવાનું તમારે?
હા
બોલો આમાં
શું કરવાનું?
છેલ્લી વખત પૂછવા આયા હા, જેવું હોય એવું કહી દેજો.
છેલ્લી વખત આયા પૂછવા
કઉ છું તો ખરો યાર, કાલ તો કીધું તું મારે નહીં વેચવાની યાર.
આપણે વીઘો યાર આમાં
ના ના મેકવાનું આ માટે પછી છોકરા માટે જોવાના.
યાર તમે બેઠા બેઠા ખાય હોય યાર તમે.
ના એ વેચવી હતા જો હેડો તમે હેડો.
આતાજી શું કરીએ આપણે?
હું કરીએ એક વખત પૂછી જો,
બોલો છેલ્લી વાર આમાં.
અરે જો ને યાર, અત્યારે તો પેલા એ મગજ ખરાબ કર્યો ને તમે ના કરશો.
છેલ્લી વખત.
હેડો જો હેડો નહીં વેચવાની.
હા હા આતાજી આતાજી આપ
મગજ જતું રહ્યા પાહું.
તું
આપણે યુવાન માતા ક્યાં તારા
તા એમાં સારું.
એ ફતાજી, હા યાર,
છોકરા આવું થયું તમે બોલો તો આવું
કેમ રોવું લે? કોઈ મારે તો ના તા?
ના,
તો બાબુલાલે દસ
મારા મોટા ભાઈએ મારી દશામાંની શોટની ભાગી નાખી.
હા, મોટા ભાઈ દશા ઠાઠ ભાઈ.
ભલે કરશનજી, આવું ના કરાય યાર, આ તો માતાજીનું અપમાન થયું દશામાનું.
હા બોલો. એટલે ના કરે કરાતું હશે, અપમાન થયું તા
હા ખરું કર્યું આ બાબુલાલ, આવું ના કરાય, ખોટું કર્યું.
વાત કરે.
હું તો એમને હારા રાખી ગયો હતો કે માતાજીનું સ્થાપન આપણા ઘેર કરીએ ને તો કે એમને સદબુદ્ધિ આવે ને આપણી વેરા વાળા તો.
હા મળે જ ને, એમાં માતા પાપ કરે ભોગવશે, માતા જોડી છે પણ માતા નહીં જોઈ હવે ભો પડશે ભાઈ એને પણ
પણ એ ખબર તો કતાને. હા હા, પણ એમને હવે હવે એમની દશા બદલાવાની છે. હવે એ ગયેલા. હા, આખી દશામાની મૂર્તિ તોડ નાખી.
બંધાવાની જ છે. એટલે હું થયું, અપમાન થયું માતાજીનું તા.
તા
એ ગધા જો માં ખબર નહીં પડતી, બુદ્ધિ જ નહીં પક્ષી પણ એને પણ.
બુદ્ધિ જ નહીં કશી કે.
અરે કાકા, હું જ જઉં.
સારું,
હા જા.
અહીંયા કરા, તું એ ખોટું કર્યું.
ના કરાય, એ ખોટું કર્યું
એમને પણ આખા ઘરની પથારી ફરી જવાની છે લાગે.
તું. બે જો જોજે તું ઘરને પણ.
હા, ખબર નહીં.
અરે તું મારા ઘેર પાવ ચમ આવ્યો?
હું તો મારા કપડા લેવા આવ્યો.
તને જેને ના આલે કપડા,
હું મારા પોતાના કપડા, હું ગમે તે કઈ લઈ ના જાઉં તમારની જોન.
પણ જેને ના આલે આ તો હું તે રહેતો ને ઈ જ ના લેવાય તો એ કપડા ના આલે. હા,
હું હે ને તમારે જેમ કોઈનું લેતો નહીં.
અને અમે કાનું લીધું કે ને
આ આ બધું ગરીબોનું જ લીધેલું હે ને.
આ ગરીબોનું નહીં, મહેનત નું માર્યું,
હવે મોટું મહેનતનું હ તમાર.
મહેનત નું ખાવું. તું નેનો એટલે બોલી જાય, હું સહન કરે નેનો એટલે
હવે મોટા મહેનત મહેનત એટલે
અમને ભમાય.
મોટા ભાઈ હે ને એટલે બોલતો નહીં બહુ.
હા, જતો રે જા.
મારા એ હવે નહીં ઊભું કોણ રે આઈકન આ જગ્યા ઉપર ઊભું કોણ રે?
હા જા. હા નેકર ઉપર.
મારે તારી કશી વાત નહીં વાપરી. હું તો આ હેડ.
અરે પેલા બાબુલાલ ભાઈ દશામાની મૂર્તિ લઈને આવ્યો તો તોડી નાખી.
મારે તારી વાત વાપરવી જ નહીં.
હા તે જા તા ના ઉભર્યું હોય તો.
ઓહો, આવો મળી આવો.
એ જ્ઞાન તો આ મારું લુગડો.
હવે શું લઈ આવ્યા બધા? બાપા તો ઘેરી આયા ને ભાઈ.
હવ
હાલો, જો હારું, હાલો, જો હારું કર્યું ભાઈ. જફા નહીં,
આ પેલો આયો નહીં જૈન.
હજુ નહીં આવ્યો છોકરો. છોકરો હજુ આવ્યો જ નહીં.
હા,
હારું, મારા બધા બોલો, મને આ ટેન્શનમાં ચિંતા થાય છોકરાની.
ટેન્શન તો મને હ.
હું કહું, પેલો બાબુલો આ રમેશ યાર, અને આરે વખતે આ પેલા માનતો નતો અને જો મુકે ના ના તો થયો છે નહીં મારે કોકો બધા કોકો બોલો તો.
હા તા
ઓલે જો આવ્યો જો છોકરા, તો આવ્યો તો. હા
એટલે ત્યાં રોતો જતો આવ્યો.
છોકરા, ત્યાં રમલાલ છોકરો આ તો પણ છોકરા શોધી જઈ શોધી લઈ જતો, મૂર્તિ મૂર્તિ લઈ જતો.
એટલે હા, એટલે આ તો ખુશી ખુશી ગયો છે. એટલે છોકરા સ્વાદની લાગે છે બાબુલાલ સ્થાપન કરવા દીધું હે.
હા, ઓ રમલાલ, એ છોકરા બે ઉઠે કરું બધા આ બે ખાટલા ખાટલા બે, આ ખાટલા બે બે ખાટલા બે બે બે
બે
બે પોરે બે બધા. હું કપડો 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 ને.
આ છોકરું હું લાય એટલે જેને વજન હા મળે.
હા, કો કો આલ્યો રમલાલ. અરે આ રમલાલ, આ તો મૂર્તિ યાર યાર
એટલે મૂર્તિના કકરા હાતો.
એ ખંડિત કરાજી યાર. લે છોકરા, આ આવું તું યાર.
મારા પોતા ભાઈએ મારી દશાની શોધની બાકી નાખી,
ઓ ઓહો, રમલાલ, એટલે આ તો કાઢું કોણ યાર? એટલે આ નાથા થઈ ગયો.
મારી દશામાનું અપમાન કર્યું.
પણ છોકરા, મેં જતો કાકા ના જાય ના જાય તું ના પડ્યો મારા ઘર ઘેર જવું ઘેર જવું. જો આ જોયું કોઈને જોઈ ને પણ ખબર હોય કે આમાં રમી છે. એટલે આ તો આવું ખોટું થઈ ગયું યાર રમણલાલ. આ અપમાન થયું બહુ મોટા હારું. આ ખોટું કહેવાય. આ શું કર્યું યાર? જય મા દશામાં, મારો પપ્પા માં.
હા તો જેનાજી એવું થાય હે ને કે બાબુલાલ ઘેર જઈને મારું.
હા હા, પણ ના રમણી આપણને મારો આ જે છે આ છે ને માં એને શિક્ષા આ છે. આપા પણ જવું નહીં બા. આપો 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 નહીં, આપો એવું છે. અમારે નહીં છોરા માતા એને પણ બોલો.
જેનાજી માર ભાઈ આત્યો હોય ને એ કોક તો કહેવા જ કરતો તો મને,
હા હા,
ઓ જનાજી,
પણ હું હોભળવા નહીં રહ્યો.
ઓહો, હા હા, બે બે.
બાબુ બાબુલાલે મૂર્તિ તો નાખી દીધા.
હવે મૂર્તિ તો નાખી.
અલે પણ વાત માં જો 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 આ જો તમે
આ લઈને આવ્યો.
આ મૂર્તિ તો ખાલી વાત કરી છે એને ખબર નહીં પડતી કે ધા દેવાન
જોયું.
તા
અલે આ
મને કીધું પણ કાંઈ ત્યાં પકડ કહેવાય એ મારે
શક્તિ કઈ બુદ્ધિ નહીં.
છોકરા, હું કહું છું.
મને કે હું થાપણ કરું કે એ કઈ ભાગી નાખ્યું.
હા હા, પસારી.
હવે
ઓહો હો, પણ મને ખોટું કહેવા.
હા યાર, ખોટું કર્યું.
આ આ આ માતા અપમાન કહેવા પતાજી,
તા
અમુક જ કરતા
આ અપમાન કહેવા માતાજીનું. મામા મામા તો ચિંતા પડે, એ અપમાન એને ખાશે. આ આ કર્યું ને અને બહુ ભારે પડશે ના.
મારે પડશે હું
આ બહુ આ વાતા આને સારું આપવા ખોટું એ.
ના ના થાવ ને તા માતા શું જોવા દે, માતા જોરી છે નહીં જોરી એમ નહીં.
પણ છોકરા, એ બાબલો એકલો હતો?
હા,
બાબુલાલ
એને મારા ભત્રીજો બે હતા,
બે હતા.
ના એકલો તો નહીં હોય, એ ભત્રીજો હે ને એના અંગત માર ભાઈ ને તો હે.
આ ભાઈ હતો ને આ ખરા ને જો
એ પછી આયા હતા. ચોથની ભાગી નાખી પછી આયા હતા.
પછી આ છે, હવા આ છે, હરી હરી હતા, હરી હતા, આ હતા, હરી હતા ને.
હા, એ ઓવા હતા તમે
જો હે ને ખબર માતા આપવા ભાઈ એ બહુ.
હા એ મન કહેવા જ માંગતો તો એ જ, પણ હું હોભળવા જ નહીં રહ્યો.
કે તમે લોકો ધતિંગ કરવા પેટી ગયા કે
અલ્યા પણ દત્તન કે ખબર પડશે માં શું થશે? આ દત્તન નહીં આ અમે યાદ રાખો શું થશે એમાં.
ઓવા
હવે ખબર પડશે એમને.
પણ રમલાલ
એનો કોક કરો કો તો
એ માં
જેલમાં ગાલ દે કો તો
મને બોલો બોલો બોલો. આ હા ગયું રમલાલ, એમ કરીએ આ તો આપણે ના ખાઈએ તો
હા
ના ખાય નહીં.
તો પાણી બધાઈએ,
હા
હા, નદી કો તો કેનાલમાં પધરાઈ દેવું પડે.
પાણી પાણી જઈએ માતા માતા શું કહું, માફી માગી લઈએ અને પાણી તો બધા દઈએ.
હા,
કહો જનાજી, ઓ જનાજી, ઓ જનાજી, માતા ભાઈ એટલી ભાઈ તમે આપતે એમ કેવું મારે.
અને આપણે કરીએ બોલો. અરે મારે તો થશે. હું કશું આ મૂર્તિ ભાઈ આપણે નવો નવો લાવી નવી નવી લઈએ, નવી લઈએ અને સ્થાપન
હા
નવી લાવીએ.
કરીએ.
નવી લાઈફ અંતા
સ્થાપન તો કરવાની, નવી લાવીએ.
તો કાંઈ ના આપણે જીવો ને જીવો. એટલે આપણે મેં કઈ કહ્યું તું કે ભાઈ ના જાય, ના જાય, પણ હારો કે મારા ભાઈ ભાઈ કરતો હતો પતાજી.
રોજ રોજ
હા,
મને ખબર હતી, ખબર આ રમી આ નહીં, પણ આ ના ભાઈ તો હતું પેલું જીનું માથું તો જીવો તો તાર પણ આ ભાઈને તો બળતું હતું એટલે જ્યાં.
એનો ભાઈ આ રમે તો ગબ્બર તો હતો, હું લે જતો તા તે તાર ફિકર નહીં કરતો તો
હા
એટલે પણ હું બોલ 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 હું કહું છું, આ પોઈન્ટ માતા હરાય, માતા પકડાય.
હું કોઈ શર્ટ બુદ્ધિ આવે ને એટલે એમ
એટલે એવા ના હોય એ
એવા ના આવે,
એ બધા ગોંડા.
નુગરા,
હા
બુદ્ધિ વગરના ફરેલા.
એવા નુગરા છે, નુગરા ના
હ
આ બુદ્ધિ ના બે.
હોય. એ બધા ગુરુ વગર ના છે બધા, બે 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 ત્રણ ત્રણ ગુરુ વગર ના છે,
એ તને તઈ
વાહ
એટલે બુદ્ધિ ના આવે. હું કહું છું, હું કરીએ હું જઈશું પેલા આપણે આ મૂર્તિ
નદી બંધાઈ નાખો પાછો.
લાઈએ.
પેલા તો નથી જઈએ, બધા દઈએ આ મૂર્તિ આપણે નવી લાવી લાવીએ, થાપા કરીએ.
હા, નવી લાવી દઈએ.
આપણે આમાં થાપા વાઈ કરીએ, ભેગા ભેગા કરીએ.
સ્થાપન બાપન શું કરીએ?
હા
આપણે ભેગા
હા
કરીએ જ છે.
કરીએ.
હવે આપણે આપણા એ ઘેર જ કરીએ.
બસ. અને હું તો જવાનું નહીં.
હા, તો જવાનું જ નહીં કતી કઈ.
એ આવશે આપણો કરતા, આપણે જવાનું જવું નહીં.
હા, લે ખરું કર્યું.
જો
મને તો મારવાનું મન થાય હે, તો
એ જો
લો પતાઈ નાખી હેડો રમણજી, હેડો.
પતાઈ નાખવા તું.
રમણજી, હું કહું છું, આપણે મારવા આ માના બેઠી છે, આપણે મારો આપણો મારો લોકો લોકો તમે આ જુઓ, આ મારશે ને એટલે એ બુદ્ધિ આપણે ઠમાઈ જાય અને આપણું મારે તો પોતે વધારે કાયા થશે.
એ તો
અને આ મારશે ને એ હા ખાતી જાય, એ જિંદગીને ફોન થઈ જાય, માતા મારશે. એટલે આપણે મારું નહીં, આપણે તો મા બેઠી છે.
પણ જેનાથી આટલું બધું ના હોય.
પણ ની બેઠી ની બેઠી એ માતાની બેઠી બધું એ કરશે, આપણે કામ જવું નહીં.
એ માતા છે.
એ બેઠી છે, આપણે આપણે એ કરશે, આપણે જવું નહીં. આપણે સાથે મારું નામ દો કહે દશામાં અમારે મારું શું બધી. અને આ તો અપમાન તો બદલો લે અપમાનનો.
બદલો તો લે હે.
હવે આપણે એ કહેવાનું રહ્યું, માં તો અમે તો ખોટો મન લાગે મારી કે તારું અપમાન થયું અને તારી મૂર્તિ ભાગે એટલે હાથ થઈ જાય.
તા
એ મૂર્તિ ભાગી એટલે પછી જાય ને આપણે લાવીએ મૂર્તિ ના બીજી લાવીએ મૂર્તિ.
હાથ પાર થઈ ગઈ યાર. નવી લાવીએ.
એટલે આપણે માતાને બેહે તમને તો કઈ થઈએ અમે અમે એ અમે આવશે લોકો કરશે અમે આપણે
આવું બંધ થઈ જાય.
કગર હું પગ પકડશે.
હવે જેનાજી આના પર ગયે તાન
હેરામાં પડ્યો તો લઈને જઈએ. એ મારે સમા મારી બાપ કરજે માં, એ બા
અહીં બે જે તોય જતો નહીં.
સારું.
એ ભાઈ હો બેસો શાંતિ, હું બે બે શાંતિ. જો કે બોલો મૂર્તિ પસારી.
બરોબર લઈ જઈએ તાર.
કાકા ગાડી.
હા, આ મસ્ત આયો, મસ્ત. આ મારી
હા.
લે જેનાજી.
પછી માતાને બેહાડીએ.
કાકાજી, પેલા તાંત્રિકે આપણને પેલી વસ્તુ આલી ને, એ બાબુજીના ઘેર જશે ને આમ ખોલ નાખવાની, એટલે એ ડાયરેક્ટ જતું જ રહે એમ કીધું મને.
હા. ઓહો. ઓહો, સોરી મેકવાની ઘરમાં. હવ. ઓહો.
બાબુલાલ ખબર ના પડી જોઈએ. હારું ઘરમાં અમારા હારું.
આપણે બાબુલાના રોડ ઉપર લાવી દેવાના.
બોલશો નહીં, નકર બાબુલાલ જાગી જશે. હેડો.
પછી પીએ પાછળનો એ ગૌ નાખો.
કાકા થાપણ કર્યું?
ઓ આવો આવો આવો, ચાલુ ચાલુ છું, ચાલુ છું બધું.
હા,
આવો
રમણ કાકાને તો હજુ હાથ પગને એવું ધોવા ઉભા રહ્યા.
આવો બધું, આવો આવો દો, તમે શાંતિ આવો દો. એટલે થાપણ દેના આવશે એટલે.
હા, થાપણ કરીએ તો ઊંધી આવી જશે. હા, ગયા રમણ કાકા.
આવો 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 આવો.
તો કાકા, તમે પેલા આજા નતો કહેતા?
હા, તે મુકો પેલા તો જ જવું પડી ના આરતી કરવાનો ટાઈમ થાય એટલે હું જાઉં.
હા હા હા
ના આવ્યા કરા.
હું તો બરાબર ના હે, હાથ પગ ધોઈ,
ઓ જા તો એ તો બહુ મોડા આવું નહીં નહીં આવું તો નહીં ના આવું આવું થાય.
હું તો હાથ પગ ધોઈને જઉં.
માતાજી નહીં આવું. ઓ આ તો ફતાજી ફતાજી આવી ગયા.
બધા કાકા તો
ના આયા બધા બધા નહીં આયા.
હવ હવ
હા જો આ રમલા હું રમલા કે મોકો હાથ આવ્યો ગયા.
હા,
હવે કે હાથ તો આવ્યો ના આવ્યો નહીં.
નહીં ના આયા હોત.
ચાલે ચાલે.
ચાલે
હા ચાલો, પપ્પા પપ્પા મોડું થઈ જાય.
એ જ ને.
આ જે આ તો મુહૂર્ત મુહૂર્ત છે એટલે લ્યો પકડ.
એ જ ને.
આપણે મુહૂર્ત બધું હાથું કરો.
હમ
આપણે પતાજી મેન આપણે મુહૂર્ત તે સમય હાથો પડે
હમ સમય આટલું
ને તો ખબર પડે. માતાજી આ તો કોઈ બેહાડી હા તો ચોકડી વાળું હોય ને બે હાથે પર હાથ ચોકડી આમ એટલે જફા ત્યાં ચિંતા નહીં આપણે.
હવ હા, તો ભાઈ
એટલે માતાજી આપણે દીદા હાથ સારું મસ્ત ઘરમાં રહે, કોઈ કાયા કલેશ આપણે થાય નહીં આપણા ઘરમાં.
હમ
કોઈ દિવસ મેં લેને આપણે મેન આપણે ચોકડી જોવાની સમય ચોકડી મેન જોવું આપણું પડે. આપણે મેન મેન આપણે સમય ચોકડી હોય
કાકા, આમાં બધા પૂજામાં અંગાત જ આવી ગયા.
બધું બધું આવી જાય. જો આવી બધું આવી જાય ને બધું તો આવી જાય, તો બધું આવી જાય.
દોરો બધું.
હા બધું આવી જાય. બધું અલગ અલગ કરી આપો.
હા
એ આ દોરો નહીં અંદર તો અલગ કરી મૂકી દીધું અંદર. પછી એને કળશ કળશને બધું અલગ અલગ રાખીએ.
હા. કાકા, આ પૂજામાં શું શું આવે અંદર?
બોલો. જો બધું બધું આવી જાય, બધું આવી જાય.
પતાજી થઈ જાય તો
આવું તો ભાઈ ભાઈ બેહો.
આવો જાય. આવો જો બધું બધું આવે હે
ના,
હમ.
ને, જો સોપારી આવે, કમર કાકડી આવે, ખારેક આવે, બધું આ બધું દોરા આવે, બધું અંદર આવી જાય.
હા.
આ જો જો ટોપું જો આપણે જો જો તો કાપડ કાપીને આલ્યું એટલે આખું બોર આવે, આપણે કાપીને આલ્યું એટલે બોર આખું આવે ટોપું છે આખું, જો આખું આવે.
હા, નકર આખું બોર જ આવે. આ કંકુ ને એ બધું આવી જાય ભાઈ.
હા હા, બધું બધું આખું બધું આ શંકાઈ જાય, શંકર બધું માતાજીનું બધું આવી જાય જાય. પૂઠાં ખાય જો અંદર પૂઠું આવે માતાજીનું.
હમ.
હા, બધું જો આ જો છે ને, આ માતા શંકર આવ્યો માતાજીનો શંકર આવી જાય અંગાથી.
અબીલ ગુલાલ બધું શણગાર. હા
તો પછી મેં લે પેલા માતાજી મોટી બેહારે, પછી પછી આ આપણે બનાવવું પડશે.
હા.
અરે આ બનાવવું પડશે આપણે
હમ. હા હા.
બરાબર. નીચે બધા પોત પોત આપણે બે હારી આપણે ચોલ્લા કરીએ, આપણે કંકુ બનાવો, કંકુ બરાબર છે.
હમ.
મુંગટ પાવો તો બરાબર છે.
મુંગટ પહેરાવો છે માતાજી.
હા, બધું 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 આપણે બેહારીએ તો મંગાવે છે. બધા પુસ્તક ના પડે. હા હા, એ માતાજી બધા હેલો, કોઈ પકડો. હાલો, તો પોચના છે ને હવે.
વાહ.
હા, માતા પોચના બિહારો હારા કે બિહારો માતાજી. એ માં મારું પેલા વાતે બધા મજા છે મારી. હું બધી વાતે મારા લે લે કરીએ મારી. એ માં જે મારી ફૂલ પકડીમાં પગે લાગી છે હો ને, તારું થાપણ કરીએ મારી, તમારું થાપણમાં પેલા આવજે મજા હા હા, લો એ મોટો લાવો.
કાકા, આ માતાજીની ચુંદડી
આ કંકુ પકડવા પડશે. હમ લાવો, જો ફોન પર લાવો, જો ઘૂઘરા આપણે આખું માતાજીનું રાખો તો શું કરીએ તો તોલા કરીએ.
ચોલા કરી નાખે.
હા, ચોલા કરી દઈએ ને પછી બધા ઓડે ચૌથી ઓડાડીએ આપણે.
હા
હા, એ મારી પછી બધું આપણે કરીએ
કાકા, મુંગટ પહેલા પહેરાવાનો.
આપણે દઈએ, આપણે ચોલા કરી બે દઈએ ને બધે બધી ભેગા દઈએ.
હા. વાત કી જય.
બરાબર.
દીવો બાકી નહીં, આપણે સ્થાપનું થોડું કળશ બાકી, કળશ બાકી, કળશ કળશ બાકી રહ્યો, દીવો બાકી રહ્યો.
બાબુ કાકા, બાબુ કાકા, તમારા છોકરાને કોક થઈ ગયું હો.
હા, લે ઉતી છોકરા, ઓ છોકરા ઉભો રે.
એ આમ ખબર નહીં, એ કોક થઈ ગયું હો.
અલે આ રબી આન કે કોક થઈ ગયું છોકરા. એટલે જવું પડે મારા હમણાં પહાડ પહાડ. લે હું થઈ ગયો હે મારા છોકરાને તો.
એ વગાડો વગાડો.